ઘણીવાર લોકો EPF અને EPS વચ્ચેનો તફાવત સમજી શકતા નથી અને બંનેને એક અને સમાન સમજવાની ભૂલ કરી દે છે. આજે અમે તમને EPS શું છે, તમારા પગારનો કેટલો ભાગ ઈપીએફમાં જાય છે, તમને ઈપીએસમાંથી કેટલું પેન્શન મળશે અને કેવી રીતે તે જણાવીશું. કર્મચારી પેન્શન યોજના એ EPFO દ્વારા સંચાલિત નિવૃત્તિ યોજના છે. આ યોજના એવા નિવૃત્ત કર્મચારીઓ માટે છે જેમણે સંગઠિત ક્ષેત્રોમાં કામ કર્યું છે, જેઓ અઠ્ઠાવન વર્ષની વયે નિવૃત્ત થયા છે. જો કે આ યોજનાનો લાભ ત્યારે જ મળી શકે જો કર્મચારીએ ઓછામાં ઓછા દસ વર્ષ સુધી કામ કર્યું હોય. ઈપીએસની શરૂઆત વર્ષ ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવી હતી અને વર્તમાન અને નવા EPF સભ્યો આ યોજનામાં જોડાઈ શકે છે. પહેલા સમજીએ EPF અને ઈપીએસમાં શું અંતર છે. બંને કર્મચારી કલ્યાણ યોજના છે, જે જો કે એકબીજાથી અલગ છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFO તેને મેનેજ કરે છે.
EPF એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા હેન્ડલ કરવામાં આવે છે અને EPS એટલે કે Employee Pension Scheme એ પ્રોવિડન્ટ ફંડનો જ ભાગ છે. એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડમાં ટોટલ સેલેરીના ચોવીસ ટકા ડિપોઝિટ કરવામાં આવે છે, જેમાંથી બાર ટકા એમ્પ્લોયર સાઈડથી અને બાર ટકા એમ્પ્લોઈ સાઈડથી ડિપોઝિટ કરવામાં આવે છે. જે એમ્પ્લોયરના બાર ટકા છે તેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા પેન્શન સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે અને ત્રણ પોઈન્ટ સડસઠ ટકા જે છે એ પ્રોવિડન્ટ ફંડમાં ડિપોઝિટ કરવામાં આવે છે અને બાકીના જે એમ્પ્લોય સાઈડથી બાર ટકા છે એ પૂરેપૂરા પ્રોવિડન્ટ ફંડમાં જ ડિપોઝિટ કરવામાં આવે છે.
હવે ઈપીએસની ખાસ વાતો પણ સમજી લઈએ. EPS ઓગણીસો પંચાણુંમાં લોન્ચ કરવામાં આવી. EPS કર્મચારી પેન્શન યોજના એક retirement સ્કીમ છે. તમે ઈપીએફઓના સભ્ય હોવા પણ જરૂરી છે. તમે કોઈ કંપનીમાં દસ વર્ષ સુધી કામ કર્યું હોવું જોઈએ. અઠ્ઠાવન વર્ષે રિટાયર્ડ થયા બાદ પેન્શનનો લાભ મેળવી શકો છો. લાભાર્થીના મૃત્યુ બાદ EPS Pension પત્ની અને તેના બાળકોને મળી શકે છે. કોઈ પણ વ્યક્તિને ઓછામાં ઓછું એક હજાર પેન્શન તો મળે જ છે. હવે ઉદાહરણ તરીકે જો વ્યક્તિનો સરેરાશ પગાર પંદર હજાર છે અને તેણે પાંત્રીસ વર્ષ સુધી કામ કર્યું છે, તેથી તેને કંઈક આ રીતે સમજવો પડશે કે તમને કેટલું પેન્શન મળશે. પંદર હજાર ગુણ્યા પાંત્રીસ કરવાનું, જે આંકડો આવે છે તેને સિત્તેરથી ભાગાકાર કરવાના છે, એટલે જે જવાબ મળશે તે પ્રતિ મહિને પેન્શન મળશે. એટલે કે સાત હજાર પાંચસો આનો જવાબ આવે છે તો પ્રતિ મહિને પેન્શન મળશે સાત હજાર પાંચસો રૂપિયા. વર્તમાન અને નવા EPF સભ્યો આ યોજનામાં જોડાઈ શકે છે. તેનો હેતુ સંગઠિત ક્ષેત્રોના કર્મચારીઓને સામાજિક સુરક્ષા અને લાભ આપવાનો છે. ઘણીવાર લોકો EPF અને EPS વચ્ચેનો તફાવત સમજી શકતા નથી અને બંનેને એક અને સમાન સમજવાની ભૂલ કરી દે છે. આજે અમે તમને EPS શું છે, તમારા પગારનો કેટલો ભાગ ઈપીએફમાં જાય છે, તમને ઈપીએસમાંથી કેટલું પેન્શન મળશે અને કેવી રીતે તે જણાવીશું.
કર્મચારી પેન્શન યોજના એ epfo દ્વારા સંચાલિત નિવૃત્તિ યોજના છે. આ યોજના એવા નિવૃત્ત કર્મચારીઓ માટે છે જેમણે સંગઠિત ક્ષેત્રોમાં કામ કર્યું છે, જેઓ અઠ્ઠાવન વર્ષની વયે નિવૃત્ત થયા છે. જો કે આ યોજનાનો લાભ ત્યારે જ મળી શકે જો કર્મચારીએ ઓછામાં ઓછા દસ વર્ષ સુધી કામ કર્યું હોય. એપીએસની શરૂઆત વર્ષ ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવી હતી અને વર્તમાન અને નવા EPF સભ્યો આ યોજનામાં જોડાઈ શકે છે. પહેલા સમજીએ EPF અને ઈપીએસમાં શું અંતર છે. બંને કર્મચારી કલ્યાણ યોજના છે, જે જો કે એકબીજાથી અલગ છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFO તેને મેનેજ કરે છે.
EPF એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા હેન્ડલ કરવામાં આવે છે અને EPS એટલે કે એમ્પ્લોય પેન્શન સ્કીમ એ પ્રોવિડન્ટ ફંડનો જ ભાગ છે. એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડમાં ટોટલ સેલેરીના ચોવીસ ટકા ડિપોઝિટ કરવામાં આવે છે, જેમાંથી બાર ટકા એમ્પ્લોયર સાઇડથી અને બાર ટકા એમ્પ્લોઈ સાઇડથી ડિપોઝિટ કરવામાં આવે છે. જે એમ્પ્લોયરના બાર ટકા છે તેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા પેન્શન સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે અને ત્રણ પોઈન્ટ સડસઠ ટકા જે છે એ પ્રોવિડન્ટ ફંડમાં ડિપોઝિટ કરવામાં આવે છે અને બાકીના જે એમ્પ્લોય સાઇડથી બાર ટકા છે એ પૂરેપૂરા પ્રોવિડન્ટ ફંડમાં જ ડિપોઝિટ કરવામાં આવે છે.
હવે એપીએસની ખાસ વાતો પણ સમજી લઈએ. એપીએસ ઓગણીસો પંચાણુંમાં લોન્ચ કરવામાં આવી. એપીએસ કર્મચારી પેન્શન યોજના એક રિટાયરમેન્ટ સ્કીમ છે. તમે ઈપીએફઓના સભ્ય હોવા પણ જરૂરી છે. તમે કોઈ કંપનીમાં દસ વર્ષ સુધી કામ કર્યું હોવું જોઈએ. અઠ્ઠાવન વર્ષે રિટાયર થયા બાદ પેન્શનનો લાભ મેળવી શકો છો. લાભાર્થીના મૃત્યુ બાદ EPS Pension પત્ની અને તેના બાળકોને મળી શકે છે. કોઈ પણ વ્યક્તિને ઓછામાં ઓછું એક હજાર પેન્શન તો મળે જ છે. હવે ઉદાહરણ તરીકે જો વ્યક્તિનો સરેરાશ પગાર પંદર હજાર છે અને તેણે પાંત્રીસ વર્ષ સુધી કામ કર્યું છે, તેથી તેને કંઈક આ રીતે સમજવો પડશે કે તમને કેટલું પેન્શન મળશે. પંદર હજાર ગુણ્યા પાંત્રીસ કરવાનું, જે આંકડો આવે છે તેને સિત્તેરથી ભાગાકાર કરવાના છે, એટલે જે જવાબ મળશે તે પ્રતિ મહિને પેન્શન મળશે. એટલે કે સાત હજાર પાંચસો આનો જવાબ આવે છે, તો પ્રતિ મહિને પેન્શન મળશે સાત હજાર પાંચસો રૂપિયા. વર્તમાન અને નવા EPF સભ્યો આ યોજનામાં જોડાઈ શકે છે. તેનો હેતુ સંગઠિત ક્ષેત્રોના કર્મચારીઓને સામાજિક સુરક્ષા અને લાભ આપવાનો છે.